નમસ્કાર, જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે આધાર કાર્ડના QR કોડને તમે કેવી રીતે ડાઉનલોડ કરશો તે જોઈશું. આપણે કે 2 મિનિટમાં જ તમે તમારા QR કોડને ડાઉનલોડ કરી શકશો. આજના આ યુગમાં આધાર કાર્ડ એક ઓળખનો પુરાવો છે, જે ડિજિટલી બધી જગ્યાએ પ્રથમ ગણાતું ડોક્યુમેન્ટ છે. તેને હવે ડિજિટલી વેરીફાઈ કરવા માટે QR કોડનો ઉપયોગ થાય છે. ઘણી જગ્યાએ આધાર કાર્ડને ડુપ્લિકેટ છે કે અસલી છે તેને જોવા માટે QR કોડનો ઉપયોગ થાય છે. તો આજે વિડીયોમાં આપણે QR કોડને કેવી રીતે ડાઉનલોડ કરવો તે જોઈશું. જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને અમારી સાથે ખેડૂતોને લગતા તથા સરકારી યોજના બાબતના દરેક વિડીયો માટે આપ અમારી ચેનલ સાથે જોડાઓ એવી અમારી આશા છે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમે તમારા પ્લે સ્ટોરમાં અથવા એપલના એપ સ્ટોરમાં એમ આધાર નામનું એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો. જેવું એપ્લિકેશન ડાઉનલોડ થાય એટલે આ ટાઈપનું એપ્લિકેશન ખુલશે, જેમાં પહેલાં તમને તમારી લેંગ્વેજ સિલેક્ટ કરવાનું આવશે. તો આપણે અહીં ઇંગ્લિશ સિલેક્ટ કરી છે, જ્યાં તમે ગુજરાતી, હિન્દી કોઈપણ લેંગ્વેજ સિલેક્ટ કરી કન્ટિન્યુ કરીને આગળ વધશો. ત્યારબાદ અમુક ઇન્ટરફેસ આવશે, તેને તમારે સ્કીપ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમને તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાનું રહેશે. જેવું તમે મોબાઈલ નંબર એન્ટર કરી નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે એ OTP send થશે. તે OTP આપણે અહીં દાખલ કરવાનો રહેશે. અહીં OTPને એન્ટર કરી નીચે આપેલા સબમિટ બટન પર ક્લિક કરવું. જેવું તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે આવા હોમ પેજમાં આવી જશો, જેમાં તમને ઘણા બધા ઓપ્શન હશે. Register my Aadhaar, all services છે. તેમાં થોડુંક તમે નીચે સ્ક્રોલ કરશો એટલે છેલ્લેથી છેલ્લી લાઇનમાં વચ્ચેનું ઓપ્શન છે જનરેટ QR code, જ્યાં અત્યારે મેં લાલ રેડ માર્ક કરેલું છે ફરતે, તે ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, જ્યાંથી તમે તમારો QR code active કરી શકો છો. બરાબર, તેના પર ક્લિક કર્યા બાદ તમે આ ટાઈપના ઇન્ટરફેસમાં આવશો, જેમાં તમારે અહીં તમારા આધાર નંબર અને નીચે કેપ્ચા ફિલ કરી રિક્વેસ્ટ OTP ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે રિક્વેસ્ટ OTP ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારે OTP નાખવાનો ઓપ્શન આવશે. અહીં તમારે OTP ભરી નીચે ગ્રીન કલરના વેરીફાઈ ઉપર જે વેરીફાઈનો ઓપ્શન આવેલો છે તેના પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે વેરીફાઈ પર ક્લિક કરશો એટલે કે આ ટાઈપનું QR code generate થઈ જશે. હવે એ QR કોડને તમારે ડાઉનલોડ પણ કરી શકો છો અથવા તમે શેર પણ કરી શકો છો. જો તમે શેર બટન પર જેવું ક્લિક કરશો એટલે આ ટાઈપનું એક ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંથી તમે કોપી કરી શકો છો મેસેજ દ્વારા, ઇન્સ્ટાગ્રામ દ્વારા, વોટ્સઅપ દ્વારા અથવા સેવ કરી તમારા ફોનમાં સેવ કરી તમારા કોઈપણને મોકલી શકો છો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.